જો કા હમુજી કોઈ લાત મર્યાદા છે? ગોમની બાયડી છે કાં તો છોડી છે? અને હમું કેમ કોઈ કહેવા વાળું જ નહીં. માતાજી પાળી ના જેનો ફોનમાં દોત કાઢતો કાઢતો જોઈ છે. હારો બુદ્ધિ જ નહીં હમુરદી.
નથી કહેવાતી મારા દિલની ને વાતો, કોને જઈ કરું મારા દિલની ફરિયાદો.
આ ફરિયાદો ફરિયાદો કર્યા વગર ઉમ, કોમ ધંધા કરો લગીર.
કે મને
આ નાટક જો લેશું જોકો મોટા ગાવા વાળા થઈ ગયા છે તે કોમ ધંધા કરવાની પેલી બાજુ એમના એમ રૂ બધું પણ મેકીને હોય કણ ફરિયાદો કરવા બેઠા છે.
પણ તું તાર તો વાતે વાળી હતી પેલી ગેલી ને એટલા મૂકી કીધું તાર તાર હું એ બેહું કરી વાર
તે બૈરો અંગત હું તો વાતો કરું એમાં તમને ખટકો શકો હે?
તો તાર વળી જોઈશે વાતે તો તાર મારું કરવાનું તો હું એ તાર મારું બધું બોધીને જવું છે સાચી ઉપર.
તો તપતું હોય ને તો ઘેર પડી રહેવાનું. આ ખોટા ખેતરમાં જાઉં છું ને કરું છું ને એ ખોટું પેલી નહીં કરવાનું.
આ રાગ રાગ બોલ, કોક જોવા કોક હોભળે કે જો પેલોનું તો હમું કોઈ આવતું જ નહીં.
ઘેર બાયડી આવી અને ઓય કણ હારું કરજો બાપા.
આ કપા બાબા સુનતી નબુ ધાર બાર વાય કાઢો.
હા કપા ગોડવા ચાલુ કરી નાખી ને એક ઓળ ગોડી નાખી કોટ ભાઈ, એક ઓળ ગોડી નાખી છે.
હા હા. અને તમે ચાર તો મજૂરો કર કર કરશો.
હાય બાપા.
પેલી બાયડી મારું હારું હાલ મેં રોડ ઉપર જતા જોઈને તમે જો તો માથાય ના ઉપર માથાય ના ઓઢેલું અને ફોનમાં હી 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 દોત કાઢતો કાઢતો જોય. આ તો હું મર્યાદા છે લે તમારી તમારી બાયડીની વાત કરું છું ચમકની છે.
કોણ એટલે કોણ?
અને તમે હવે ખેતરોમાં કપાસ કાલો ફેદો છો તો એ બધું ચો ઠાઠ માઠ થઈને બધા ફરવાના આવે આપણે. આ ખેતરોમાં કોમ નહીં દેખાતું, ઘરનું કોમ ના દેખાય આપણને, એમ કોઈને કહેવા વાળું જ નહીં.
વાત સાચી તમારી,
હા બાયડી તમારી છે, હું તમને કહું મારા બીજા કોઈ ના કહેવાય યાર.
વાત સાચી છે યાર.
કારણ
કેવું પડે બે શબ્દો છે ના કેવું પડે.
ગોડાબા તો તમે કીધું બરાબર છે, પણ
બરાબર છે, પણ કહેવું પડે તાણે. હા આવું તો ના હોય ગામમાં બાયડી બધાને શું કોઈ તમારે એકલો નવાઈની નહીં. આ તો માથા જે પાડી ના આવેલું ને
પણ એ તો પેલી ભણસક એટલે બીજું કોઈ ને ગોડાબા બાકી એવી કોઈ
હારે તો
પણ ભણતી હોય તો થોડી માપમાં મર્યાદામાં ફરવા તો એનું હારી કહેવાય નહીં, એનું પ્યોર એમ
કાઢી નાખે.
વાત સાચી.
કહેવું છે. અને હું આ ભણવાનું ભણવાનું મેળો ખ્યાલ આમાં છે નોકરી લઈને પાછો પડી ગયો વળી તાણે.
અરે દાંત પાડી છલે આવો ને એમ એ
અને હું કા પૈસાનું પોણી કરો છો તમે
પણ હું કઉ છું કે પડમેલ હવે આપડે કોઈ પહેણી ના હોય તો આપણે માઈતરના ઘેર હારું લાગે, આ બધું હોય ના હારું લાગે.
તાણે? ના એમ નહીં, વસ્તી છોકરો ઘણો પણ શિયાન મળી નોકરો આવ્યો અને તમે મજૂરી કર્યામાં તૂટી જવાનો છો.
હારું હેડો કશું વાંધો નહીં.
કઉ છું ઘેર જઈને ગોડાબા
કહું છું તે
આ બાયડીનું કોક કરડ હોય ના હારું લાગે. આ ગોમની વસ્તી કહેવાય ને મને લગી રે.
તારું શું શું હમણાં ફેવરી નાખી હમણાં હાલ બાયડીની હમણાં હોભળે કોક. આ પેલા હતા બટન વાંકી દેવો પડે ફટ લઈને. કોઈ આવે છે કોઈ આવે છે આપણું કોક બે શબ્દો કહી જાય ગોમના એટલા પણ શરમ આપી જો. અને ગેલ ફાડીને કહું છું કે પડી મેં પેલા પેલાને કહું છું હાડા શું કહેવાનું
પણ આપણી વાતો જો મગ મગજમાં લેતા હોય તો આપણે કીએ કે
તાણે જો કરતો હોય કરી ખાતા હોય પણ આમ ઠેઠણિયા ના કરતો હોય તો રસ્તોમાં જઈ જઈ લેડ હેડ.
આ એક તો મો
કંટાળી જા, કનો કનો હોભરવાનો કનું ના હોભળવાનું, આખું ગોમ ગોળ કરી ગયું મારો તો.
હા, મારા વર્ષે ફીસ બળી જાય છે ફીસ. હું કરવાનું કયો? ના તો ડીપી ઉતરાઈ બદલી નાખવી છે. પાવર મારો ઓછો ના ત્યાંથી આવો તો ભાખરી પાવી કૂટે છે ભાખરી. કશો વાંધો નહીં, ખર્ચા ભેગો ખર્ચો આવે છે. હા, હું કરવાનું હી કર. અને આ મારા ઓળખ્યાથી તે કલાક વાળી તો હાલતા જ નહીં.
હાય વાલા કાકા, તમાર હવારાનો હોગું શું બોલો?
ના ના, હા આય ભાઈ આય.
શો શો જી આયો તમારા ઘેર જી આયો, પેલ બાદ પેલા ગોપાલ કાકા ઘેર જી આયો તાણે એટલે તમે ઓય બોલો છો?
હા હા, એટલે હું કરે કે હાલ પેલો બદલી ગયો છે ફીસ, નવા ના ખાયા.
હા,
હું કરે કે
તમારી તો વાત જ નહીં થાય એવી કા. હા, વાલજી વાઘ ગોમમાં નોમ પડે એટલે વાત પટી જઈ.
હા, એટલે ખા પડે કે એ તો પટી જ જાય કે તાણે પછી.
તારે હું કહેતો તો થોડા પૈસા જોતા હતા,
હા, તારા વળી પાછા હું કરવા છે લ્યા
મારા નહીં કરવા, મારા બાયરી ભણતી નહીં, એના થોડા આગળ ફ્રી ભરવાની છે ને, તે થોડા પાંચ હજાર રૂપિયા જોતા હતા મારા.
તાન. હા હા, અને પાંચ હજાર વાત સાચી છે. હવારે ઉઘરાણી જો મારા આવશે કલાક વાળી નહીં હાલતા પડતા નહીં પૈસા, હું કરવાનું કે?
ગમે તે કરો વાલભા, જોવો
અમે થોડા તો અમે શું કરું કે આખો દાડો પૈસા તો હાલું તને, પણ અમે
ગમે તે કરો, મને આટલો છે ને હાલ હાલ હાલો, પછી હું તમને હાલી
કેટલા જોઈશે હાલવા તો પડશે જ કે તાને.
તાણે કયો પાંચ હજાર કરી આલો.
નકા આમ પાંચ હજાર નહીં થયો હજુ, બે જણા આલ્યા છે હજાર હજાર કરી વળી.
હમ
એટલે અલ્યા નહીં દબાબા, મરવા પડું એટલે આવજે દબાવા તાન.
પગ દબાવું તમારા કહેતા હોય તો પણ પાંચ હજાર આલો. તમે મરી જહો ને.
જો ભાઈ વળી પાછા આવજે અને વ્યસ્ત થશે પાછું.
હા, શેદાર ના લે.
હા એમ કર, આટલા મારા ખિસ્સામાં જોવું બરોબર.
હા, છૂટા ચાર
ચાર ચાર લઈ જા, નહીં તો હવે ભાઈ મારા પૂરા હો કા.
હાર હેડો, ચાર તો ચાર હેડો. હો
હા, અને સો હેડ્યા પાછા ઊભા તો રહો.
હા હા,
હું કહું છું હવે નોકરી બોકરી કેટલી વાર છે તે?
નોકરીમાં એવું છે ને કજરીના ઘણું બધું ભણવાનું છે, જોવો એ બધું ભણવાનું પૂરું થાય ને પછી જ નોકરી લાગશે.
હા હા, એવું છે એટલે અમારો અમુક પછી જોજો ઈ નોકરી આવે એટલે પછી નકા જોજો આમ દોઢા.
સો ટકા મારી મારી બાયરી નોકરી આવી જશે ને તો પહેલું નાળિયેર તમાર મારી તમારા પગોમાં ફોડે.
હા, પગોમાં પેડા લાવજે આ પૈસા પાસે હું કીધું નકર ટૂટો નીકળી જાય પાછો.
ઓહો હારે હેડો. હો હા હા.
હા વાલજી વાઘ તો ઓળખતા નહીં પાછા, પૈસા તો લઈ ગયો છો પણ કશો વાંધો નહીં. હેડ.
શું કરો છો?
ભાઈ આ તમે આવ્યો આવું હજુ.
અમે આ તમામ તો છો આમ લગી રહ્યા, મારા ડોળા હોય તો તમને દેખાય કે આ કોણ ઊભું છે? ખાટલામાંથી હેઠું ઉતરવાનું નહીં.
તમારો બાપ ઊભો છે, તમારો બાપ માં જડ્યો બાપ.
તાણ
આહરાની તો મોન મર્યાદા ભૂલી ગયો છું, જોક ભણવા વાળો થઈ ગયો છે મોટો.
થોડું આમ પહેલાથી ના પાડતી હતી કે ભાઈ મારા ઘરમાં જોવો જ નહીં, પણ છોકરો તો હેઠો પડતો તો આના વગર
બંધ કરી દે બધું ભણવાનું.
કોઈ આપણે કોલેજો કરવી નહીં. ઉઠો લગીર ખાટલામાંથી.
આ બધું કોમ એમ નહીં પડ્યું તો ખાવાનું બનાવ્યું છે હજી?
આ હજી આવડતી વાળી નહીં હજી.
શું છે બાપા?
આ તારા બાપ બેઠો છે તો એ ઊભો છે તો આ ખાટલામાંથી ઉઠતો નહીં.
પણ એ જે ભણે છે, વાત કરો છો તે.
હું ભણે છે ઓમાય? હું ભણે છે? હા, આ એનો હારો
શું ભણાવશે એટલે?
માં વધારાનું તો હાથ નહીં ઉપાડવાનો કહી દીધું તો.
ઊભો રહ્યો હોય એટલે એની
મારી બાયરી ભણાવવાનો છું, ભણાવવાનો છું, ભણાવવાનો છું.
હા તે ભણાય, પણ ઘરનું કોમે કરવું પડે કે ના કરવું પડે?
નહીં કરે, ઘરનું કામ હું કરી દે પણ એ નહીં કરે. જો બસ જે કરવું એ કરો.
પોતું કર હાલ હાલ કચરા પોતું.
પોતું મારી દે, હાથે મારી દઉં છું પોતું.
અને આ એનો હારો આટલો ઊભો રહ્યો હોય તો એ ભાઈ ખાટલામાંથી ઉતરતી નહીં, એનું શું કરવાનું ઓલે?
અરે શરમ કર થોડી, શરમ તાની યાર.
બાપા મારી બાયરી છે ને એજ્યુકેશન કહેવાય.
હા,
અરે એજ્યુકેશન હમણાં જોઈ તેલ પીવા
કોઈ સંસ્કાર ભૂલા નહીં, એજ્યુકેટેડ ના કહેવાય.
પણ લે મને ખબર નથી, હું વાંચતી હતી એટલે.
તું તાર
થઈ જશે ઓસવાવાળી ડોળાળ.
તું તાર ચિંતા કરે એ તો બોલું છે, પણ હું કદી બોલું છું તને કે બે જા બોલ્યા કર.
તમે તો હારો.
ના ના બંધ કરી દે બધું, નહીં ભણવું.
હું વાત
ભણશે મારી બાયરી ભણશે, મારા ભણશે
મારા ઘરમાં જતા કે મારા ઘરમાં જતા કે ના જોવું ગમું નહીં.
હું ચાલ્યા, હું છે
ભણશે ભણશે. જોવા તમને કહી દીધું
રાણી યાર
હું છે
તને વાલકા કે કહેજો કોક.
આટલા આમ બોલતા શીખ્યો લે તું ઓમે.
સમજાવું છું બધી વાતો.
અલ્યા એ લડશો ને કે હું છે હું છે લ્યા?
અરે હું વાત કરું વાલજી યાર.
આ વાલા કાકા મારી બાયરી ભણે છે ને, આ નેટ નજરા મારા બાપા લગીન નહીં ગમતું
હા,
અરે
એટલે પણ ભણવા દો કે તમે ભલા આદમી.
કહેવાનું.
અરે હું ભણવા દે, પણ હું બી ભણાતો, પણ ઘરનું બધું કામ પડી મેળવ્યા.
હા,
ડોશી આટલી ઉંમરમાં બધું અમારે કરવાનું, થોડું તો કરવું પડે ના કરવું પડે યાર.
અરે થોડું ભણો, થોડું કામ કરો.
કોઈની મર્યાદા નહીં લગી રે.
શેમ બાબતો નહીં લ્યા?
ટાઈમ જ નહીં ના
એટલે હાલ પરીક્ષા આવી એટલે વીસ તારીખે પરીક્ષા આવી એટલે.
હા એ બુધાલાલ હોભળો ના તો ગરીબ પરીક્ષા છે કા વીસ તારીખ સુધી, એટલી કોઈ સુધી ડોશી થોડું જે થાય કરો. અરે તું કઈ નાખ કોમ થોડું.
કરું જ છું વાલા કાકા, હું તો બધું કામ કરું છું.
રોડ વાળા થઈ ગયા છે, રોડ વાળા હમુદાય.
એ બાપા બોલતા શીખો.
અરે હમણાં તારી
આય
હમણાં પછી
હોભળે કોક બાયડી દોથી
લડશો નહીં કે લ્યા?
હમણાં
બાપને બોલવા માંડ્યા રાડા.
આય ઓમે, આ ઊભો રહ્યો, શરમ નહીં આવતી? જલ્દી જલ્દી ઓમ લઈ જશો.
બાલી
શું કરું?
બાલી
મર્યાદા જેવું રહ્યું છે કે નહીં તમારામાં લગી રે?
તમારું પૈસા મર્યાદા
ઓય બોલે ને કે આવડા હાથની પડી જશે હમણાં.
તારી માં હું બોલે છે, તારી માં હું બોલે છે તું?
ડોહા ડોહા,
અરે તોડી નાખું
બુધા બુધા રાડે લે નકર ગોડું ફોડી નાખજે લે.
આવા તો મુવા અમારા ફેર તો આયા ના હોય તો હારું ના કરતા હોય.
હું એકના એક છોકરાને બારો છો લ્યા. તું એકના એક છે અને રાવા દે લે, તું એ રાવા દે.
બૈરોણા થઈ ગયા દિયોર, બૈરોણા થઈ ગયા છે.
હું તો ભણાવવાનો ભણાવવાનો
તે ભણાય
હા, તું ભણ ભણાય ઓતો નહીં.
ભણાવવાનો બસ.
મેં તમને ભણાઈ મેથી ના ખવડાવશે, ઊભા રહો લગી.
તું બાતા ગેડી તારું કોમ કર.
અલ્યા
આ ગયડાને નહીં પહોંચાય એવું ગરીબમાં કહીએ તોય આ અડસો થી ના કહીએ તોય કે કશું કહેતી નહીં. મારો હું ચોક જઈને મારા ભેગો થઈને
મારો કે તમે શાંતિ થઈ જાય ઘરમાં.
મેળે જો હેડો બધા મેળે જો.
કશો વાંધો નહીં, વાંધો કશું કહેવાય ના પાછું.
વાલ કાકા વાત સાચી જ તમારી.
તારે સારું થાય છે તોય નહીં ગમતું. મારો ઓળશો પોતે પોતે લડશે મારો ઓળશો.
આપણે આપણા ગ- આમ- અમારા ઘરની પંચાયત કરો, તમારે કોઈને આપવાનું નહીં, કહી દઉં તમને.
લો.
વેલા વેલા હું કા વસ્તી સંભળાવો છો ઘરમાં સો માં અને બાર જે કહું છું
વસ્તી તો આ તારી આ રહી ને, અ- ઓને બધું આ વસ્તી રાજી ઓને કરી હ. એનો તારો બાપ ઊભો તો તોય ખાટલામાંથી ઉતરતી નથી. એ બહેને મારે શું કહેવાનું લે?
બાલી એજ્યુકેશન કહેવાય રે, એને આ બધી ખબર ના પડે.
આ તારું એજ્યુકેશન હમણાં હાલ હમણાં એક આલે ને હમણાં તો પડી જશે બધું.
તું કીસી પણ આવી બધી એને ખબર ઓછી પડે. હમુંડો હમુંડો શિખર માં છે કે શિખર શું શકો સમજણ જ નહીં પડતી. હાય ગોડી મો રોવું શું લેવા કે એ તો બોલ, હું નહીં બેઠો તારે જ ઓમ ઉપર. રોવાનું નહીં, રોવાનું બંધ કરી દે. રોવાનું શું આવે છે? તારે ભણવાનું છે, એ ઉપર ભણવાનું જ છે, બરાબર? એમાં ચિંતા નહીં કરવાની કશી. ને હું તને કદી કશું બોલ્યો કે મારા મા બાપ બોલું છું, પણ હું કદી તને ભણવા વિશે કદી બોલ્યો? બસ તો તને તારે શું આ બધી ખોટું કરું રોવાનું આવે છે?
એ બધી તું ચિંતા કરે.
તમને ખબર કે મને નોકરી લેવાની, આ લોકો નોકરી નહીં લેવા દો.
પણ નોકરી તારે લેવાની, હું નહીં બેઠો ગોડી તેમાં, હું નહીં બેઠો કે તો પછી તાને એ બધું રોવાનું બંધ કર. પરીક્ષા છે તે વાંચવાનું કર ને લે. આ તું નથી કહેતી કે મારે free ભરવાની છે, ત્યાં પૈસા લાવી દીધા, તું તાર ભરી નાખ.
હા,
જો ભરવાના હોય એ થોડા મારા બાપુ આપશી તો જ ભરાશી.
પૂરી ફીસ લાયા.
કમ્પ્લીટ છે પૈસા.
કઈ તમે જેટલા હારા હો તો મારું હારું વિચારો.
તારા લગીર ચિંતા નહીં કરવાની, તારા માટે હું બેઠો છું, બરાબર? તારું કે એ મૌકા ગભરાય છે, રોવાનું બંધ કરી દે હો. હા હે, હું આવું છે તમને નો.
શિબર તડકો ચેટલા માથો ચરે છે ને હજી આ ભાઈ ઘેરથી હેડી નહીં ખુશ. શિબર કંટાળા સીવોના નોમના, એના કરતી મરું તો હારું. ચાલનું ભાડું પારવા બોલાય હજી સુધી આઈ નહીં. ગોડાબા, કેમ બોલ્યા નહીં?
હવ
ના તો વાટે વાટે હેડી નીકળે.
એટલે મારે થોડી ઉતાવળ હતી, તો પેલો જવું હતું એટલે શું હતું બોલો.
કોઈ ને કો માર બાયડી આવતી હોય તો ઈકણથી કોઈ મોકલજે ને કે ખટકાથી તારે હાહુ બોલાવા જા કે આ ભાડો ઉપાડવાનો છે.
પણ તમે ઘેર જેવો એની મેકલ્યો હતા, તમે બે પારો વાઢીને ના લઈ જાય.
અમાર તો પેલા ભણેશ્રીનો દોડો થઈ ગયો છે તો ચો નમું છું ઘેર કે બાર બોલો, કંટાળીશું હું તો. હારું કરજો.
તે શું કહેવાનું છે?
કેજો તારે હાહુ બોલાવે છે ખેતરમાં ભારો ઉપાડવા.
હારું ચલો,
મને થાય ના ને એક તો અહીંયા પડ્યું છે કયો
તમને તો અમે શું થાય મને ખબર છે, પણ આમ હું એવું કરું કહું હડો.
તાણ. અરે અરે બાયડીનું શું કરવાનું? કઈ કઈ થાચી ડોહોય, કઈ થાચી આ મુએ કઈ થાચી, અને આ છોકરો તો હવે હું કહેવાનું એને કોઈ બધું કોઈ કીધા જેવું.
અમે બધું નાખો એક બાજુ અને પેલા તમારા હાહુ ખેતરમાં ભારું બોધીને વાટ જોઈ રહ્યા છે તે ઉપડા ઉપાડી આવો.
તે હોકે જોઈ રહ્યો, લાવવું તો લાવીને કોઈ ના, મારે વાંચવાનું, મારી પરીક્ષા નજીક આવી.
પણ પરીક્ષા નજીક આવી છે, પણ પેલો બાપડો તડકા મળે છે, સોનામાં જઈને ઉપાડી આવો એમ કેવું છે.
તમે તમારું કરો ને, જોણા હતી તો પંચાયત કર્યા વગર આખા ગામની તમારા જોડે પંચાયત આલી વાંચવા દેતા નહીં જોઈ તો.
ના ના મોજ થઈ ગયો છે ભણવા વાળો. પેલો બાપડો ખેતરમાં તરખે પૂછીને તરખે કામ કરે છે અને આરા ચોપડો લઈને મંડાઈ ગયો છે. મિલકી નાખી એક બાજુ એને.
પણ તમારું ચો પંચાયત આલી આખા ગામની? તમે ના ભણે એટલે અમને તો ભણવા દો કમસે કમ.
પણ મન તો હમાતાર આલે એટલે પછી હું કહેવા આવ્યો છું કે મારો કે મારા બાપનું કોઈ ઓછું થઈ જવાનું અને તું જે તો કોઈ કોઈ નેના બાપની નહીં થઈ જાય.
વધારે નથી બોલાવો બાપુજી, આવવાનું તમને એટલો બધો અધિકાર નહીં આલ્યો.
તાણે આ જીકાલવાળી થઈ ગઈ છે બે.
જો જો જતા જો આવા
અરે જા જવું એટલે કે ઘાસેલો ભાવ પૂછવા જા.
તમારે બાનું જાય છે ખબર.
તાણ.
આ આજ કે કેટલા એ વજવા દીધા ત્યાં ઘરમાં હળગાવા વાળા.
ચમ નથી આવેલી તું? ભાડું પાડવા ચમ નથી આવી?
પણ વતી હતી એટલે
હું હતી તે આમ શરમ શાક ને પેલા ગોડા બન ચમ વળગી હતી તું?
ચો વળગી હતી શી ખબર.
હા, મને બધું આઈને છે તમે કહેતા હતા તને આમ નેના મોટાની આમ લગી રહ્યો મૌન મર્યાદા જેવું તારા આમ સત નહીં. ભણેશ્રીની દોડો થઈ ગયું તેટલી બધી ભણવા વાળી થઈ ગઈ તો કોઈ ભણવામાં તને એવું ના શીખવાડે કે નેના મોટાનું મૌન નહીં રાખવાનું, તને કહી દઉં.
તે બાપ ને વગર બાપ ઉદી કર્યું તો ભાઈ બોલું જ કે શી ખબર.
મોટા હશે ને બે શબ્દો મેલશે, લાફો મેલશે, જો યાદ યાદ રાખજો, હું તને કહી દઉં. તું વળગી આની પડું તું મને વળગી પડું તા હાડાને વળગી પડું. હા, ઘરમાં હોય ખાવાના હોય ને આ ભણવાના ખર્ચા તમારા પૂરા કરવાના.
તમે નહીં ભરાવતો, તમારો છોકરો ભણાવો, સમજે? પેલા ઘરવાળો ભરાવો.
એટલે છોકરો કાનો? હા, છોકરો કાનો આલી કના ઘરમાં તું રહીશી એમ કેજે.
એ ગમે તે હોય, ગમે તે લાયા તે પહેણી તો બધું એ કરવું પડે. નવાઈ શું હતે?
બધું એ કરવું પડે તે નેના મોટા વધારે બોલે નહીં ને કમરે ચકા વેડી નાખે તો કહી દઉં તને.
મારા બાપાએ કીધું કે મારી છોડી ભણશે. આ તે તમારે મોં નાચ્યું ને એટલે તમે આટલો પેલા થયો માથા ચડી નાચો.
મોન રાખ્યું છે તે તમે મોન રાખવા વાળા થઈ ગયો છું તે મોન રાખ્યું ને તો આટલું મારે તમને ના બોલવું પડે.
હું તો ભણવાની છું, તમારે જે કરવું એ કોમ કરો. જે કરતી ને એ તો નહીં કરું. જો અઢાર કરીને આવતી ને એ નહીં કરું, બસ મારે ભણવાનું, મારે વાંચવાનું બસ.
ઓહો, તે આ ઘરમાંથી બિસ્તરા પોટલા લઈને નીકળવાનું કરો.
હા હા, જતો રહ્યો, જતો રહ્યો, એવી ધમકીઓ ના આલવાની, જતો રહ્યો.
આબા દો હમણાં ડોહાને આવા દો એટલે કહું છું.
હા હા,
અરે પેલો કાળિયો આવે તો દિયોર ના કાઢું ધોકો મેલી ની ને દિયોર નો નાટક જો લે સુનાના.
તમારે તો રોજનું એ વાંચવાનું તો કરું કે ભણાવશે
શું કર્યું કે વાંચ્યું?
એનું એ
શેમ એનું યાર તમે પાછું છે મોઢું સળી ગયું કે?
તાન તો આ બાઈ જે ગોદા મારી બોલી ના બોલવાનો શબ્દ બોલી શી ખબર શું ગયા મન તો
કોણ બોલેલી?
પૂછતા હોજો જૈન, મને મત પૂછતો તમે કોઈ.
માર બા બોલી?
ઓને ગાઢવાની વાત વળી બિસરા બિસરા પેટલા પેક કરીને જતો રહો અમને તેમ ન.
શું જય શિખર બા?
તમારો કોઈ અધિકાર જ નહીં ઘરમાં.
શું જય માલિક
જો ઊભા તો
આવશે માલિક.
હું સા
અમાય તારે શું કરવાનું છે કે જે હરખીતના જીબ્બા દેવા છે કે નહીં જીબ્બા દેવા?
એટલે આટલો પાવર છે કર્યું તું
પાવર તારે શું વાનું બોલવાનું આવે છે તને કાળી કાળી?
મોય શેડી જાય હા કાને કાવડા હાથી પડી જશે હમણાં.
જો માં વધારાનું ના બોલતી આ તને કહી દીધું.
કે પછી માં કા દીકરાનો સંબંધ નહીં રહ્યો. મનો મોં તને કહી દીધું ચોખ્ખું જોઉં
એટલા બધા ઓધડા ના થઈ જશો કે માને એમ કહો છો કે તારો ને મારો સંબંધ નહીં રહ. અલે આ બૈરા અંગાત સંબંધ તૂટે, માઈતર અંગાત ના તૂટે, હું તને કહી દઉં.
તો તો શાંતિથી ભણવા દે કે એ વાંચા સાથે વાંચવા દેતી નહીં, એનું કા લોહી પીવું છે નું?
શેતરમાં કીધું તું ભાડો લેવા આવજે મને,
નહીં આવે, ભારો લેવા નહીં આવે. તારા ઉપાડી લાવવા તો લાગે પડી મેલે ભેંસો કાઢી નાખ.
એટલે હું મરી જઉં ચાલશે તાર?
મેં કીધું તને મરી જવાનું,
એટલે ઘરમાં તાર ભરવા નહીં જવું તું?
એને બોલવાનું નહીં. જો હો વાત ને એક વાત,
મેં વાટકા ભરી ભરીને તો મેં દૂધ વેળા છે તો શું પડે છે?
એટલે એને તો બોલવાનું જ નહીં. તો તને કહી દીધું
ના ચમ બોલું, મેં વેડતી નહીં
તે ખાય તો ખરી લી, મજૂરી નહીં કરતી.
તો તાર એટલે મજૂરી કરાવું બંધાવસ મને રૂપિયા.
હું હું કરું છું હાલ હેતરમાંથી આવ્યો છું પોણી વાળી.
અલ્યા તારા આમ દસ રૂપિયા આલવાની તારી ઓકાત નહીં રાશી હતી બૈરામ ને બૈરામ.
હાલ જો હેડો, તમારી ઓકાત જોઈ લીધી તમે જો ઘરમાં હેડો. મેં એક વાર મા બાપાને કોઈ કરવું નહીં. હવારે દાડો ઉગન ગોમમાં લોકોની ગોડન્યો કરવાની તમારે ધંધો હું
એ તો તમારા બાપ બરોબર છે, આટલા તાકતથી ના કરો છો. બાપ ના હોય તો કઈ ના આમ તમને કોઈ તમને આમ આમ
એ તો બધું થશે, બધું થશે. તમે તમારું કરો, મને મારું કરવા દો. હેડો.
તમને કોઈ ચપટી મેઠું એ તમને ના આલો.
તમને કોણ આલે છે મેઠું? તમને કોઈ આલે છે મેઠું?
આવા નવા મા બાપ લે છોકરાનું ઘર ભગાવી.
તું તાર ચિંતા કરે ને તો બોલું તો હું શું ફટ દે તારું ઉપરારું લે.
તમને તમારું સુખ જોયું નહીં જાતું, બીજું કોઈ વાત નહીં લે, આ જ વાત હે.
વસવાનું કરજે તું લેજે, વસવાનું કર ને ભણવાનું કર.
શું વાંચવાનું કરજે, વાંચવું આ વાંચવા દોય ગોદા મારી, વાંચવા દોય ગાળો બોલી જેમ ફાવે.
હો હારે.
કેવી કાળી રે રાતો રે મારા કર મે લખાણી જો, એવો કોઈ રે દાડો ના ઉગ્યો મારો રે ગોઝારણ તારી કોયા દોના સારે વાલજી
ઓહો, તમાર તો હારો દોરો ઉગવાનો છે લ્યા.
વાલજી મારા કર્મો કારી રાતો લખોડી વાલજી.
પણ હું કઉ છું, તમારે કાળી નહીં લ્યા, તમારે તો ઉધડી લખવાની છે, ઉધડી લખાવાની છે.
ઓ ભાઈ શમ
તારે તમારી નોકરી આવશે, ઉધડી રાતે થઈ ગઈ. પણ હોભળો, મારા પૈસા આવવાનું કરો હું હેઠ્યો.
ક્યાં પૈસા ભાઈ?
એ ભાઈ મારા સાલે એવું નહીં યાર.
પણ હાડા પૈસા છે રૂપિયા.
ઓય હોય લ્યો, અમે આના પૈસા નાના રૂપિયા.
હું જાણે તમારા પાસેથી બાપ રૂપિયો લીધો છે એમ કહું છું, તે પેલા પણ માગો પૈસા આવી જાય
એટલે તમે લ્યો કે તમારો છોકરો લે? હા, તમારો છોકરો થોડા થોડા કરી વીસ હજાર રૂપિયા લઈ ગયો તો હાલવા કરો.
મારો કના વીરી તમારો હું હું કઈ લઈ ગયો છે?
એટલે મારા તમારા બાયડી નહીં ભણાવતો, છોકરાની બાયડી નહીં ભણતી?
હા બનો છે.
હા, કે નોકરી લાવવાની છે કોક કે પૈસા આલ્યો, પણ મારા જરૂર પડી એટલે અધમો માગવા પડે, બરોબર?
હમ
એટલે એમાં પૈસા સગવડ કરીને મુધાલા લાલવા કરો, બરોબર?
ઓ પૈસા મારા પાસે તો પૈસા નહીં, તમે એના પાસે લઈ લેજો કે
એવું ના ચાલે, છૂટા છૂટું બારી કરો છો ના ચાલે, પણ પૈસા કરી આલો.
કશું છેલ્લા વી લીધા છે.
ઓહો,
સારું હેડો થાય એટલે થોડા દાડા થોડા દાડા હાલો.
ગમે તે આગુ પાછું કરો થોડા દાડા હબળો પાંચસો દાડા કરી આલશો.
હા થોડા દાડા હાલો બાપુ, અઠવાડિયું હાલો ભાઈ, અઠવાડિયામાં અલે આપ તો ભરવાનો છે યાર મારે એક અઠવાડિયું હાલો કે
અઠવાડિયું ના ખમાઈ યાર. આપ તો પછી અમે નહીં આલ્યા, ઉઘરાઈ ઉઘરાઈ ના લ્યા કલાક વારી ના.
એટલે પૈસા કરી આલજો આ કીધું, બરોબર?
હારું હાર
અને કહેજો એ કાળું.
હોર કદી અટાઈનું લેવા, કદી તેલનો ડબલું લેવા માટે સોથી રૂપિયો નહીં માગી લાયો આર્યો.
હા.
અને એને બાયડીને ભણાવવા માટે જો જો જે રૂપિયા લઈએ ને અત્યારે મારા બોડા પડ્યા. આ બાયડી એક આમ એવી પાકીને મારા ઘરમાં શિખર મારું ઘર કાઢી નાખશે. સોથી આયા બાયડી, બાયડી તો ભાઈ પેલી પદ્મા જેવી કહેવાય કે મામા મારી પદ્માને કેજો મારા છેલ્લા રોમ રોમ. ભાઈ હું કરવાનું રપત પડત.
લો, આ ઉદ્ઘાટનમાં જવાનું છે, ઓપનિંગ રાખ્યું છે.
હા, એવું છે?
તો
બેહેરો હજી ના હોય તેની હોળમાં બેહેરો.
ત્યાં બેનપણીની બંધ થાક છાલ મેલકું હોય, અમારું ઉદઘાટનમાં જવાનું છે.
કોમ ધંધા સુધ નહીં ઘરમાં, પેલા તો લગી રે ઘરમાં ડોળો સ
આઈ મસ્ત તૈયાર થાય, આઈ મસ્ત તૈયાર થાય.
હા, એવું? અરે કશો વાંધો નહીં, જી આવશું હો ને.
લગી રે મન માથા નહીં કશું શરમ આપી જો તમારી નાકે ચોક જઈને મરો.
ચાલ લે, મેકી દે.
ધંધા દ્યાસ.
શું થયું?
આ જો કે હજી આ ચોટી રહી છે લગી રે, કોઈ કોમ ધંધા નહીં કરતી. બોલો હું કરવાનું મારા? હું થાચી જઈશું હવે તો ઘરમાં એ રહેશે કે હું રહે.
બાપા કોક કયો કે માને કોક કયો કે શાલ લે, હા ને, કંટાળી ગયો છું હું, કંટાળી ગયો છું. કયો
તમારા મો તો અમે બે જણો કંટાળ્યો તો હું કોકને કોક કહેવાનું. આ નહીં મારા ડોળે દેખાતું લ્યા, પેલી મોય મજૂરો કરે છે અને તમે બે જણો સોટી ગયો તો ખાટલામાં. શરમ આપી છો, શરમ. હવે હા કશે આવો આવો પાક્યો તું લ્યા.
ચમ હમણાં હેતમ થઈને તો આવ્યો છું કયો.
એ તમ જઈને આવ્યો છું તે
ખેતરમાં ભાડું લેવા બોલાયા તો તે આયો નહીં અને મને વર્ગી પડે કેટલો લાખ રૂપિયાનો કજ્જો કર્યો છે અને અને હેરા કઈ ના કરતી.
તે
તું તો મરી હોય તો હારું, કઈ અમાર તારી જરૂર નહીં, માર માર વહુની જરૂર છે. ઓને મોટા કરો.
માની મને થેપ્યાના રોટલા તમારે આ સુધી.
પણ બાપા એમ નહીં, તમે થોડું તો થોડું તો વિચારો, ભણશો તો ભણવા દો કે હું એમ કઉ છું.
અને આખું જગત બને છે, આ નવાઈ ની બને છે દોઢ ફૂટ નવાઈ ની બને છે. અને બંધ કરી દે ભણવાનું, નહીં ભણવાનું અમે નહીં હોય મેળ નહીં આવે ભણવાનું. દેવો છો કામ કરો છે લેતી?
દેવો શોય નહીં કર્યો બાપા, દેવો નહીં કર્યો બાપા.
દેવો છે નહીં કર્યો?
જો આ તમને કહી દીધું, હો વીસ હજાર હું લાવ્યો છું તે હું લાવીને આલી દે,
વાલજીના વીસ હજાર રૂપિયા બાકી છે કે નહીં બાકી? તો તારો ભાવ મારા પાણું ગોળી કરે છે.
એ તો હું કહી દે.
એ આ દોત કાઢવાના રો
હેડમાં
તાને
તમારા દોત જોયા છે.
આ ગીરે હેડમાં હેડ કોઈ બોલશો જ નહીં મને તો.
કોઈ બોલશો નહીં.
અમે અમે કંટાળ્યો બાપા તો હો સંબંધ નહીં રહ હો
મારા ઘરમાં નહીં, મારા ઘરમાં નહીં, મારા ઘરમાં નહીં ભણવા મેળ આવે.
સંબંધ નહીં રે એટલે સંબંધ
આ તરકાઈ દઉં.
તમારે ભરમાં એક જ મિનિટ, એક જ મિનિટમાં હું કીધું ફરીથી કયો
મને આવું કહેતા તા કે સંબંધ નહીં રે તારા અંગાત.
ઓય મારા ઘરમાં ભણવાનું નહીં, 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 નહીં ભણવા દેવી, નહીં ભણવા દેવી.
નહીં ભણવા દેવી.
ના, મારા ઘરમાં નહીં ભણવા દેવી. એવું કરવું છે કે નહીં? આવા દેવો કરીને તો ના ભણાવાય કોઈ દાડો. અને આવું દાદર મારી લે, દેવો કરીને તું ભણી
હું તો ભણાવવાનો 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 જોવા તમને કહી દીધું.
તો ભણાય, બરોબર? મારા નહીં ભણો.
મારા તમારા ઘરમાં રહેવું નહીં. પછી બોલો, તમારા ઘરમાં રહેવું નહીં.
હું કીધું, હું કીધું, હું કીધું નહીં રહું એમ?
હું લઈને જુદો જાઉં છું એ તો જુદો મજૂરી કરીને હું ભણાય, શાંતિ થઈ જાય. અમે તાર દાડો ઉગર રોજ ઝઘડા, દાડો ઉગર રોજ ઝઘડા.
હા ડોશી જવા દે તાર મોટા થઈ ગયા.
બોલ માં, રોજ ઝઘડો કરવો હોય ને તો અમે મારે રહેવું નહીં, હું કંટાળી ગયો છું. આપણું કાઢી લે
તું તારા આ ઓનો થતો હોય તો મારે તારી આજે જરૂર નહીં, કાલે જરૂર નહીં.
દે, આ કાગળિયો લઈ લે તારો.
જો રસ્તા ખુલ્લા રહ્યા.
માર બેગ.
તમારું મારે કશું જોવતું એ નહીં
ચાર કાગળીઓ લઈને આવી તારની ફરસ જોણા મીમતી તો કોઈ આમ.
નેકળી જાતે મારા ઘરમાંથી જ. હેડ થઈ ગયો છે રોડ વાળો તે.
બાપા, મર્યાદાથી બોલો, હમણાં ખબર નહીં.
ઓય બાપના હમું જો હાથ લાંબો કરે તો તારો હાથ કાપી નાખે.
હમણાં પછી બાપો છે એટલે તો બોલતો રહે કે બીજો હોય તો.
અરે તમારું કોઈ કોઈ ના આવે છોય.
બાપા જોવો જ જોજો, કલેક્ટર ના બનાવું ને હું મજૂરી કરે ને એને કલેક્ટર બનાવી, એનું કલેક્ટર બનવાનું સપનું બાપા હું પૂરું કરે આ તમને કહું.
હા હા તે બનાય બનાવી દેજે જા. કશું હતું નહીં, લઈ જતા લુગડો મુગડો એનો લુગડો એ કે એનો હાલ્લો કે એનું ઘાઘરું હોય કર જોયું, એનું ઘાઘરી હોય કર કે હાલ્લો જોયો મારા કરવો ફાડીને મારી કૂટે હું એડ્યા લઈને જો.
કશું નહીં લેવું, કોઈ નહીં લેવું.
અમે નતું રહું ડોશી ચિંતા કરે નહીં, હું નહીં તારા લગર ગભરાવાનું નહીં, હું નહીં બેઠો.
હું કંટાળી જઈશ.
હાય હાય, ગમે તે કર્યું ભાઈ, મજૂરી કેટલી કરી પણ બહેરાન નોકરી લગાડી એટલે લગાડી તાને. હાય, અમુક મજૂરી કરવાના દાડા જતા રહે.
હે જો જો મજા ગમ પેલો તાર બાપો પડી રહ્યો છે, હા સળ્યો છે, હા પેલું કૂતરું પડી રહ્યું અમે કરે છે, ડહકો નાખે છે, સોનું મનું લઈ જા દવાખાને.
વાલા કાકા, બાપાને પડી રહેવું હોય ને તો પડી રહે, ને મરી જવું હોય તો મરી જાય.
હા હે હું બોલી છે લ્યા, હું બોલી છે?
મારે કેટલા ટકા આ સુધી મને હોય હેરાન કર્યો છે, મારી બાયરીને ભણવા નહીં દીધી, પણ આ ગમે તે કર્યું, કેટલી કારી મજૂરી મી કરી ને એને નોકરી લેવરાઈ એટલે લેવરાઈ ને આજે રે છે ને નોકરી લઈ ને પાછી આવે છે, તે મારે એને લેવા જવાનું છે.
હે હે
હોમું
એટલે નોકરી આવી જશે એમ કે?
નોકરી તો આવી જાય, નોકરી લઈને પાછી આવે છે. અમે
ઓ ભાઈ પેલા પગારે વીસ હજાર આલ દેજે, પેલો સોનો માં તારા બાપાનો આમ દવાખાને લઈ જા, દવાખાને લઈ જા.
એ નહીં, પચીસ હજાર આલી દે, પચીસ હજાર.
હારું દવાખાને લઈ જા લ્યા પેલા ને.
યા મરી જવા દો, હો મરી જતા,
હા તું હું બોલી ફોન છે લ્યા, ખરેખર તારા જો તો છોકરો કોઈ ની ના મળે.
હો મરી જતા એ તો.
હા બાપાને પડી મેલે છે ની બાયડી લેવા જાય છે અમુ.
હાય, પેલા પેલા રાશ્યું હોત ને તો અત્યારે બેઠા બેઠા ખોજે રહ્યા.
હા બેઠા બેઠા કોઈ સોનો મનો લીયા ને કઈક થાપ ભય પડે.
તાને
હા
અમુક અમુક સુખના દાડા જ આવે છે ને અમાર તો.
કશો વાંધો નહીં, નહીં જોય
તાને નહીં જવું લેવા કદી, જો લઈ આવો.
કશો વાંધો નહીં, હું જાઉં છું હેડ. હા અને પૈસા તૈયાર રાખજે ને, બસ પડી જાય મોટા મોટ.
હાલ બે દાડા ના બોલતા, બે દાડા તો હમણાં ઘરથી ગમે તે પણ આ જવા દે.
બે દાડા.
કેટલા વાગ્યા શિખર? ઓહો, ખાસો ટાઈમ થઈ ગયો છે ને. આઈ જહ બાયરી ગમે તે પણ નોકરી લઈને ભાઈ આવે છે. હા હા, ગમે તે પણ અમુક ગામતી તો છે, બાયરી નોકરી લઈને આવે છે. આખા ગામમાં વટ પડી જવાનો છે કાળું નતો તાને. બધા કહેતા હતા કે કાળું કાળું, પણ કાળો શું પણ બાયરી છે એવી મળી છે હવે નોકરિયાત. લાવ ખબર પડો હવે. હાય, ઓહો, કેવી થઈ છે આમ તો. હા હા, દોડી ધપ થઈ જશે એટલે કાળું તું તો કાળું કાળો છું. હા હા, ગોડી શાનનો વાત જોઉં છું તારી તો. તારે આવી જાય તો. હા, કોણ છે આપણો નોકર છે?
નોકર નહીં, my husband.
હા, તું આ શું બોલે છે? હસમત શરમ આવે છે ને? હું કોણ છું તાન?
એમ હે ની શરમ એમ કો પેલા.
અલી તું તને નોકરી કરવા મોકલી હતી કે નાટક કરવા?
તમારી ઓકાતે પેલા મારી જોડે ઉભું રહેવાની ઓકાતે પેલા.
લ્યો, અમુ ઓકાત ઉપર આવ્યો. પેલા મજૂરી બધી ઉનાળા તડકા ટોકર ઉપાડ્યો છે, નોકરી ચલાય છે ને હું ઓકાતની વાત કરે છે.
એ મારો પ્રશ્ન નહીં, એ તમારો પ્રશ્ન, સમજ્યા ને? આ મોટા કંપનીના સર હે અને મારા હસબન્ડ મેં મેરેજ કર્યા એમના જોડે.
વે થયું સલ્યા હોય કન તો આમ શું કરવાનું? અને થોડું તો વિચારવું હતું તારું, થોડું તો વિચારવું હતું.
વિચારવાને મેલો આડા ઓર મારે કઈ
તારા દોસ્તી તો મારા મા બાપ ને હું ભૂલી ગયો ને તું આમ એમ કહે છે કે હું લગ્ન કરીને અમે તો આવું કરું તો હું તને નહીં ભૂલી શકું ગમે તે, પણ
તને વકાત નહીં મારો હાથ પકડવાની. વકાતે પેલા લેવલ હે, મારો હાથ પકડવાની લેવલ હે.
અમુ આ બધું લેવલ ને બેવલ પેલા નતું.
એ જે બી હોય હેડોલા.
લ્યો બોલી ગયો કે લેવર હે તમાર. ઓય મજૂરી કરી છે ખરા તરકા સોનું પરવા ગયો છું, પેલું ખાતર ભરવા ને નોકરી આવી એટલે આમ પેલા મેનેજર ને લઈને આવ્યો. મારા બાપાનું જવાબ આલો ઘેરે હું બુઢા જાઉં, જવા દે બાપા જોડી તો.
ડોહા હેડો ખાઈ લો કુ
નહીં ખાવું,
વધારે તાવ આવ્યો? હા, પેટમાં થાય?
પેટમાં કોક થાય છે. ઓહો, અને મો નજર નહીં લાગી.
નહીં, પેટમાં નજર તો નહીં લાગી કોઈની?
મો કહું છું, આજ કોઈ ખબર વાલજી કોક કહેતા હતા કે છોકરાને બાયડી કોક નોકરી લઈને આવે છે, સારું તે આપણે પેલી કેરી માન આપણે માન દીવો પર દેજે હો.
હા, દીવો તો ભર દઉં ડોહા, પણ હેડો કે થોડું તો ખાઈ લો.
પછી મોડા ખાવ, મને ઠંડી હોય છે જબ્બર.
બાપા
હું કાઢ્યા હું થયું માર સોરી?
હું થયું લ્યા?
બાપા
હું થયું બેટા? હું બાપ મારો છોકરો
કશું બેટા,
બાપા માફ કરો, હું તો મને ઓળખી ના શક્યો.
શું થયું લ્યા?
હું થયું? હા બેટા,
શેમ રોવું છે? પણ શું થયું છે?
બાપા પેલી નોકરી લઈને આવી ને તેને તો લગ્ન કરીને ઘરવાળા લઈને આવી હતી,
હા,
હા
તે જતી રહી.
ખના ઘરવાળા ને બેટા?
એથી કોઈક મેનેજર હશે તે નાંગાજીને લગ્ન કરી દીધા. બાપા એને લગ્ન કોર્ટ મેરેજ કરીને આવી
ઓ બાપ, માર તો છોકરા,
તો કોઈક મેનેજર હતા મને કે તારી તો ઓકાત જ નહીં મારો અમુ.
ઓ તારી માના છોકરા કે મારી ઓકાત નહીં દિયોર. મી ભણાય ભણાય મારા માઈ તારા કજ્જા કરી કાંઈ કે મીનો નોકરી અલાઈ સ.
પેલી એવું કહેતી હતી તારા વાળી.
એ તો ના પાડતી હતી કે હું તને રવે ના ના હું બાપા એને રાખીને એવું કરવાની
હમ તે મારા ચો રાખવી ભાઈ, તમારે રાખવાની હતી, મારા ચો રાખવી હતી?
નહીં બાપા, હું કરું કયો
અમે રા ડડની કો, અમે ડડની કો. મા બાપ કહેતા હતા, હોભળતા નતા. અમે તો બાયડી વાળા થઈ ગયા હતા ને, તે જો એક વાત વાપરું તો માનિક બાપની વાત વાપરી તો તાર રોવાના દાડા ના આવ્યો હોત, એટલો મજૂરો કર્યો હોત તો.
પણ હવે હા કહું કે હા કહું કે મારા છોકરાની ઉધરો.
હવે શરમ આપી જો કોક શરમ
બાપા, મેં મજૂરી જેટલી કરી મજૂરી કરી ભણાઈ એને બધું આલ્યું.
કરા ઓલે કરી લઈ જાય કે બધું હું હિરીન જાય કે પકડો બીજાને, જતો રે મારા ઘરમાંથી, તું એ ના જોવું.
ડોહા બોલશો નહીં, છોકરો મારો તો જશે બંધ.
બાપા મારું કોઈ નહીં, હું શું જોઈ ગયો.
હાર બેટા, મેં નહીં, હું મરી જઈશું, તાર બાપુ હો ના રાખતા, હું નહીં.
હું કહેવાનું, હું જવાબ આલવાનો, લઈ જા ભાઈ.
હે બેટા, મારો છોકરો બાપ
અમે ટેપો ટાળે છે હમુદા બહેની પઠેમ જો કઈ જ્યારે કરવાનો તો તાનો વાળો નતો પાડ્યો ને અમે મા બાપ ખબરે અમે એ વખત તો આમ ઘોઘરા મોકળો ગાલે એમ કરતા હતા. જઈ કા આવું છે ભાઈ તાના તારે કોઈનો વાત ના વાપરો એટલે આવા દાડા આવું તાન.